સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં વધી રહેલા હાર્ટ એટેકના બનાવોને પગલે સરકાર દ્વારા તમામ પોલીસ કર્મીઓ અને શિક્ષકોને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી હતી, ત્યારે આ તાલીમ હવે કામ લાગી રહી હોવાનું સામે આવી રહ્યું છે કે જેમાં શહેરના કાંગારુ સર્કલ પાસે એક મહિલાને પોલીસ કર્મીએ CPR આપી તેનો જીવ બચાવી લેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર શહેરના કાંગારુ સર્કલ પાસેના એક માર્કેટમાં મહિલા પાસે પોલીસે ખેંચ આવતા ઢળી પડી હતી, ત્યારે ત્યાં હાજર પોલીસ કર્મચારી કે કે ધોલિયા દ્વારા કાંગારુ સર્કલ પાસે રવિવારી માર્કેટમાં ઢળી પડેલી મહિલાને મોંથી શ્વાસ આપવાની સાથે CPR આપી તેનો જીવ બચાવ્યો હતો, જે બાદ મહિલાને ભાનમાં લાવીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.